હું તમને કેટલીક બાબતો જણાવવા માંગુ છું. સૌથી પહેલાં અહીંયા શબ્દ લખ્યો છે લઘુત્તમ ટેકાનો ભાવ, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ મિનિમમ સપોર્ટ પ્રાઇસ, જેને આપણે ટેકાનો ભાવ પણ કહીએ છીએ. હવે ટેકાનો ભાવ છે શું? ભારત સરકાર દ્વારા જાહેર કરવામાં આવતું એક ગેરંટેડ મૂલ્ય છે કે ભાઈ, આનાથી નીચે તો સરકાર નહીં ખરીદે. સરકાર જે છે એ 22 પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ જાહેર કરે છે અને એક પાક માટે લઘુત્તમ ટેકાના ભાવની જગ્યાએ જાહેર કરે છે Fair and Remuneration Price, FRP જાહેર કરે છે. વર્ષમાં બે વખત જાહેર કરવામાં આવે છે, યાદ રાખીશું. કઈ કઈ સિઝનમાં? તો કે ભાઈ, રવિ પાક અને ખરીફ પાક. રવિ પાક અને ખરીફ પાકમાં પણ વાવણી પહેલા જાહેર થાય છે, જેથી કરીને ખેડૂતો નિર્ણય લઈ શકે કે મારે ઘઉં વાવવા જોઈએ કે ન વાવવા જોઈએ. ઓકે, હવે હું તમને આ પ્રશ્ન, આ તો ઠીક છે, આમાં ઓપ્શન ચેન્જ કરી નાખે અને પૂછે તો શું કરવાનું? તો યાદ રાખજો કે દોસ્તો, આ જે લઘુત્તમ ટેકાના ભાવ છે એની ભલામણ કોણ કરે છે? તો એની ભલામણ કરે છે એક સંસ્થા છે સીએસીપી. સીએનો મતલબ થાય છે Commission for Agriculture Cost and Price, કૃષિ ખર્ચ અને મૂલ્ય આયોગ ગુજરાતીમાં એવું કહેવાય. આ સંસ્થા એ 23 પાકોની ભલામણ કરે છે ટેકાના ભાવની. એમાંથી સરકાર મંજૂર કરે છે. મંજૂર કોણ કરે છે? તો કેન્દ્રીય આર્થિક બાબતોની કેબિનેટ કમિટી, જેના અધ્યક્ષ વડાપ્રધાન હોય છે. કેન્દ્ર સરકારની અંદર રહેલી આર્થિક બાબતોની કેબિનેટ કમિટી આ ભાવને મંજૂર કરે છે અને જાહેર કરે છે. પણ ભલામણ પૂછાય તો એ કોણ આવશે? તો કે ભાઈ, CACP, Commission for Agriculture Cost and Price નામની આ સંસ્થા એ આ ટેકાનો ભાવની ગણતરી કરે છે અને જાહેર કરે છે. તો 23 પાકની ભલામણ કરે છે. એમાંથી સરકાર 22 પાક માટે લઘુત્તમ ટેકાનો ભાવ જાહેર કરશે અને એક પાક માટે એફઆરપી જાહેર કરશે. તમને એવું પૂછાય કે સીએસીપી કેટલા પાકની ભલામણ કરે છે, તો 23 પાક. પણ સરકાર કેટલા પાક માટે એમએસપી જાહેર કરે છે? તો 22 પાક. કેમ કે એક પાક માટે એમએસપી નહીં પણ એફઆરપી જાહેર થાય છે. આ ધ્યાનમાં રાખજો. એટલે ભલામણ અને મંજૂરી આ બે શબ્દની અંદર પેલું ના થઈ જતા. હવે હું તમને એક વસ્તુ લખાવા જઈ રહ્યો છું કે આ 23 પાક કયા કયા છે. જો, 23 પાકની અંદર સાત અનાજ હોય છે. આ સાત અનાજ કયા છે? તો કે ભાઈ, ઘઉં, ચોખા, બાજરી, જવ, મકાઈ, પછી છે રાગી અને જુવાર. પછી પાંચ કઠોળ હોય છે: ચણા, તુવેર, મગ, અડદ અને મસૂરની દાળ એટલે કે મસૂર. પછી સાત તેલીબિયાની ભલામણ કરે છે. આ ગોખી મારજો, ગોખવું હોય તો. આ પૂછાઈ ગયેલો પ્રશ્ન છે ક્લાસ 1 2માં. સાત તેલીબિયા કયા કયા છે? તો કે ભાઈ, મગફળી, રેપસીડ, મસ્ટર્ડ, ત્યાર પછી છે સોયાબીન, ત્યાર પછી છે સીસમ, પછી છે સનફ્લાવર એટલે કે સૂર્યમુખી, પછી કુસુમ નામનું એક તેલીબિયું છે અને નાઇજર સીડ નામનું પણ એક તેલીબિયું છે. અને છેલ્લું ચાર રોકડિયા પાક છે. હું લખાઈ રહ્યો છું તમને, સીએસીપી 23 પાકની ભલામણ કરે છે, એ 23 પાક લખાઈ રહ્યો છું. ચાર રોકડિયા પાક કયા છે? તો કે ભાઈ, એક તો છે કોપરું અથવા ટોપરું, નારિયેળનું આપણે કહીએ એ. પછી શેરડી. શેરડી માટે સરકાર એ એફઆરપી જાહેર કરશે, પણ ભલામણ તો કોણ કરે છે? સીએસીપી કરે છે. ઓકે, અને કપાસ અને ત્યાર પછી છે શણ.